મારા વાલા સ્નેહીજનો, સૌને જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે મહાવદ નોમ, શુક્રવાર, સીતા જયંતિ, સીતા નવમી, અષ્ટવક્રા જયંતિ. જેમણે ગીતા પણ લખીને આપણને આપી છે, એવા અષ્ટવક્રાને કોટી કોટી પ્રણામ. સીતા માતાને પણ કોટી કોટી પ્રણામ, જેણે આપણને ઘણું રાહ શીખડાવ્યો જીવવાનો, એકલા રહેવાનો, અનેક અનુભવો આપણે શીખા માતા સીતા પાસેથી. આજે ઘણા લોકો આર્થિક તંગીથી પીડાતા હોય છે. આવા તમામ લોકોને માટે એક ઉપાય બતાવું. દર રવિવારના દિવસે માતાજીનું કવચ બોલવું અને દર રવિવારના દિવસે કોઈ સુવાસણ સ્ત્રીને જમાડવી અથવા તો સીધું આપવું. આમ કરવાથી સામાન્ય કરજામાંથી નીકળી જવાશે. જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. બીજું કે હું એક વાસ્તુશાસ્ત્ર કરું છું, જ્યોતિષશાસ્ત્ર કરું છું, તેમજ કર્મકાંડ કરું છું. તો કોઈને કામ હોય તો માત્ર કોલ એક જ વાર કરજો, પણ વારંવાર નહીં કરતા. અને જ્યારે હું ફ્રી થાઉં ત્યારે તમને જવાબ આપીશ, ચોક્કસ જવાબ આપીશ. મહાદેવ હર, જય સિદ્ધનાથ, જય ગુરુદેવ.